હેલો મિત્રો, હું શોભના ભટ્ટ. સહજતા. આજનો માણસ સહજતાથી જીવવાનું ભૂલી ગયો છે. તે વ્યવહારુ બન્યો છે, પણ તહેવારો નથી બન્યો. તે બાળકનું વિસ્મય ગુમાવી બેઠો છે અને અસલામતીથી પોતે પીડાયા કરે છે. ક્યારેક બાળક બનીને મેળામાં મહાલી તો જુઓ. ક્યારેક બાળકની નજરે રંગ ઉડાડી તો જોજો. ક્યારેક બાળકની જેમ વિસ્મયપૂર્વક પ્રકૃતિને નિહાળતા શીખજો. માણસને દરેક વસ્તુની આદત પડી ગઈ છે. વક્તાઓને તાળીઓની વાહવાહની આદત પડી ગઈ હોય છે અને તે જ તાલીઓ તેને બેહોશ કરી મૂકે છે. ક્યારેક પ્રકૃતિમાં આપણે આ વાત જોઈ છે? દરિયો ઉછાળા મારે છે, પણ તેના ઉછાળાને કોઈ જુએ છે કે નહીં એની એને પડી નથી. ઝરણાના કલનાદને કોઈ સાંભળે છે કે નહીં એની એને તમા નથી. પંખી પોતા માટે જ ગાય છે, એને એના સ્વર દ્વારા ઉપદેશ નથી આપવો. કોઈ ગહન વાત, કોઈ તત્વજ્ઞાન એને સમજાવવું નથી. એ સહેજપણે ટહુકે છે. વૃક્ષો આપમેળે વિકસે છે, ફૂલો મેળે જ મહોરે છે અને સુગંધ ચારે તરફ વિસ્તરે છે. કોઈ તેને માણશે કે નહીં, કોઈ તેને જાણશે કે નહીં, એની એને જરા પણ પડી નથી. પ્રકૃતિનું કોઈ પણ તત્વ ખુશામતનું મોહતાજ નથી, માત્ર માનવીને છોડીને. જ્યારે કશું જ કહેવાતું નથી ને, ત્યારે તે સૌથી વિશેષ કહેલું હોય છે. આભાર.